તો જય માતાજી. નવા વિડીયોની તૈયારી થઈ રહી છે ચેલેન્જના. તો ફુગ્ગા બધા બધી કાઢ્યા છે, બધા એક્ટરો મથે છે, મહેનત કરે છે. જોરદાર લોકેશન તૈયાર કર્યું છે, તમે જોઈ લો. બબે જણાની ટીમ પડી છે. ચૂનો નાખવાનું ચાલુ છે. અસલ દોરીના માપથી ચૂનો નખાય છે. ફુગ્ગા બધેલા છે. મસ્ત લોકેશન કર્યું છે. અભિક ખાલી વચમાં ફરા, તમે જોઈ લ્યો.
ફરતો નહીં બોધ્યા.
એટલે અભિકે ફુગ્ગા બોજાય.
એ તો મારું કોમ પટી ગયું પેલા.
હવે કોમ કેવું કહી દીધું?
કહેવું તો પડે જ કે યાર. કરણ ને પૂછો પછી કોમ ચોરમાં નો આવે.
હા? ના, કરણ કરણ તો કરણની વાત ના થઈ યાર.
આ બધું મેં શીખવાડ્યું જ છે ભાઈ.
વાત સાચી.
એ પેલો કચરો લઈને પડ્યો પાછો. એ પેલો કચરો બાર કાઢજે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના ચેલેન્જ વિડીયોની તૈયારીઓ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો. તો બળુબા, આપણે બે ટીમો પાડી છે, બરાબર? અને દરેક બાજુ આપણે હોળ હોળ ફુગ્ગા બોધ્યા છે રિંગ ઉપર.
બરાબર બરાબર.
અને જોઈ લો, બે ટીમો પડી ગઈ છે. એક ટીમમાં છે આપણે ભૂપતજી, જલુભા, કિશન, શ્રવણ, અભી, વાઘુબા અને ભાઉ, બરાબર? સાત જણા. અને આ બાજુ એક ટીમમાં છે હું, દિલીપ, કરણ, શ્રીપાલસિંહ, ગુલી, વિપુલ અને મહેન્દ્રસિંહ. એટલે ફૂમતાઈ, બરાબર?
એટલે- તમે જો પેલી લાઈન કમ્પ્લીટ ઊભી હતી, કોઈ લાઈનમાં ઠકણ નહીં, એટલે નક્કી ના કહેવાય ટીમ.
જવાબ આલ વિકટ નંબર સર ઉભા રહ્યા છે, એનો એકાદ નંબર સર ઉભા નહીં રહ્યા એટલે
એવું છે?
ખબર નહીં પડતી એમ નહીં. તમને ખબર નહીં પડતી.
આપણે જગ્યા નક્કી કરવાની છે, ટીમ કોચ કરવાનો, ટીમ કોચ કરવાનો ભાઈ.
અમારા હંગાત અન્યાય કરી હું ચાલો ભાઈ નંબર કીધા, અમને નહીં કીધા.
આપણે જગ્યા માટે ટોસ કરવાનો હોય.
લ્યો હાલો, તમને કહી દઈએ.
ભાઈ, પહેલો હું કરણ આઈ જા.
હા, પણ ઉભા પેલા ટીમ કોચ કરી નાખો જગ્યાનો યાર.
આમાં વળુબા, ભાઈ, વારા પરથી ટ્રાય રહી, બરોબર?
હા.
જે-
એક ટ્રાય તમારો, એક ટ્રાય ઓયનો.
હા, ઈ- ઇનામ ઇનામ જાહેર કરી.
હા, બેક ટુ બેક. ઇનામ કહીએ.
એટલે
બરાબર? વાઘા જો કાંટા
ભાઈ, અમારી જગ્યા એની.
તમારી રાખવી ને? રાખો હેડો, અમે આયા આ બાજુ.
હા, તે રાખો.
હા, પટી ગયું.
ના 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 એ, એ, ના, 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 એ, એ, બરોબર બરોબર, વ્યવહાર છે કે નહીં? એક જ દંડું માગવા મળે.
એવા યાર, આખી મેચ બદલી કાઢી.
ભાવે એવું કરી, ભાવે એવું કરી.
હવે જો પેલા હું પછી વિપુલ.
લે, રેડી થઈ ગયા બધા? કહી દો એટલે મને ખબર પડે.
વિપુલ પાછળ.
હા, લાઈન સરસ ગોઠવી દો. એ ભાવ, તું માણસો ગોઠવી દે તાર નંબર પ્રમાણે. ભાવ, તાર માણસો ગોઠવી દે નંબર પ્રમાણે.
બરાબર બળુબા?
હા.
દરેક ટીમમાં હાથ હાથ માણસો છે, એટલે જે ટીમ વિજેતા થાય એ ટીમને એકવીસો રૂપિયા ઇનામ મળશે. એટલે દરેક જણાને ત્રણસો ત્રણસો રૂપિયા ભાગમાં
એ કમાઈ ગયા,
આવે,
આવશે.
કમાઈ ગયા
રેડી
રેડી?
વેલા વેલા.
એટલે ગમે એમ બોખા કરો, જીતવાના તો અમે જ છે.
રેડી રેડી.
ભાઈ, ટોસ અમે જીત્યા હતા. પેલો ટ્રાય તમે જીત્યા.
એ
એ ઓના માટે ટોસ ભાવ હોવો જોવે યાર.
ના, ભેગો ભેગો કીધો.
આ તો તમે જીતી લો.
ચલો બડુબા.
હા, રેડી રેડી.
એ ગયો.
એ ઉભા રહો. આ મારો બહુ વાર રાખજો ખાલી હો.
હરીબા ખાલી.
ઈશાન, શરૂઆત કરી દે. ઉભા રહેજો. હા, વારો ના ભૂલતા ખાલી.
હા હા, વારો નહીં ભૂલવાનો.
ચલો લે, શરૂઆત કરો, મુહૂર્ત કરો લે.
છેટો રહેજે, હાલ છેટો રહેજે, પછી રેગુલર પાછા ઉભા રહો.
ફૂમતારજી ફોડો, ફૂમતારજી ફોડો. અરે વાહ ફૂમતારજી, વાહ.
અભિક.
અરે વાહ વાહ. એટલે ખોટી શાબાશી આલવી પડે હે. વાહ દિલીપ, વાહ.
ચલો ભાઈ, ઉભા રહેજો.
અરે વાહ, જોરદાર જોરદાર જોરદાર.
એ લે.
આ
એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો.
ઉભા રે. આળો પડી ગયો.
નંબર કનો આવ્યો છે? ભાવ ને આ પીનો લઈ દો બધી. ગેડા, પીનો લઈ લે બધી.
અમારો નંબર આવ્યો,
પીનો લઈ દો.
અમારો નંબર આવ્યો.
હા, તમારો નંબર છે એટલે.
તમાર હો રાખવાની.
તો ભાવ એની ટીમમાંથી એક ફુગ્ગો ફૂટી ગયો છે.
બે.
બે ફૂટ્યા.
હા, ચલો ચલો બા, ચલ કિશન. વારે વિપુલ.
હલો,
કમ્પ્લીટ. તો વિપુલ
માતાજી છે ટ્રેક્ટરની ચાવી.
અરે વાહ, વિપુલ ઓય તો રહીએ જોઈએ.
બે ગુલી.
એ પછી લાવીએ, પતી જાય એટલે.
સંદન ઘેર.
ચાલ ભાવો.
અરે વાહ, જોરદાર ફૂમતાઈ.
હમ એ એ હા.
ખાલી.
ચલો મહેમાન, આ મગા જોઈ લે વાઘુબા, બરોબર? એટલે વારો બદલાય ના, બરોબર? ચલો વાઘુબા.
અરે વાહ, ફૂટ્યો એક ફૂટ્યો. તે ખાલી કરો.
હરીબા, હરીબા, તમારી ટીમ પાછળ છે. હરીબાની ટીમ હાલ પાછળ છે.
હોય પકતી નહીં.
કમ્પ્લીટ પહોંચી ગયો હજુ જ નહીં.
ચલો વિપુલ, સરવાણ, ગુલી.
હા હા હા
કરમ મારા કાચા પડ્યા.
ચલો ફૂમતાઈ, ફૂમતાઈ.
ઘૂમતા ઝેરકું છે એટલા.
હા, ભાવ એ કહેતો રે.
ચલો કમ્પ્લીટ.
અરે વાહ, જોરદાર જોરદાર અભિક, વાહ મહેમાન વાહ.
ચલો મહેમાન ઉભા રહેજો આપણા. ચલો વાઘુબા.
હલો,
ચલો દિલ્હી.
અરે વાહ દિલા વાહ.
ચલો ભૂપતજી.
વિપુલ ઉભા રહી હો.
આ પૂછી દઉં.
અરે વાહ,
એ ભૂપત, એ ભૂપત, કાનો વારો?
રહેજો. ચલુબાનો. ચલો કરણ,
ચાલ કિશન લાસ્ટ, કિશન લાસ્ટ.
કિશન. ચલો સરવાણ.
અરે વાહ, જોરદાર,
ચલો ગુલી.
ખરા ખરા હો ભાઈ. તો હાલમાં ભાવેશની ટીમ બહુ મજબૂત બની છે, કારણ કે ફુગ્ગા એને વધારે વધ્યા નહીં. બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ ફુગ્ગા વધ્યા છે. આ બાજુ હરીબાન ટીમના ફુગ્ગા વધારે વધ્યા છે.
ચલો દિલ્હી.
દિલીપ, ફુગ્ગા તારો, ફુગ્ગા તારો દિલીપ.
ભાવ કઈ વાડી તો નહીં.
ફોડ્યો એક.
એક બોલ્યો ને.
ચલો હરીબા.
અરે ભાઈ કશું નહીં.
ચલો જલુબા.
એક ને એટલે તમને દર વખત
ચલો કરણ.
કિશન છેલ્લે વાઈટ.
હા હા બરોબર. વિપુલ. ચલો ગુલી.
તારો નંબર ચાણ.
હવે આવશે. ચલો
કેમ હોર રાખો હેડો.
વાર રાખો વારાની.
ઘૂમતે બદલાઈ ગયા. ઘૂમતે પહેલા ની પહેલા હતા.
ઓ બાકા છે. કરણ તમે દીધું ને? ઓય
તારા આવી બાબુ પેલા કને આવી
હા, એટલે ભાવ આવો.
ભાઈ થઈ ગયો, એક લઈ લ્યો આપણે હેડો. વારી ગયો હવે.
ચલો ઉભા રહેજો.
તો ઓય ફુગ્ગા કેટલા વધ્યા?
એક તો થઈ ગયું આપણે.
ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ વધ્યા. તો આ ટીમ હવે આ ટીમ કોક કરી બતાવો તને ખબર પડે.
એ ટીમમાંથી કોઈનો બર્થડે નહીં ને એટલે.
<laughs> હરીબા બૂમ બૂમ, વાહ હરીબા, અરે વાહ જોરદાર.
હેડો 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 હેડો. અરે
હાલો અભિક અભિક
અરે વાહ, જોરદાર ફૂમતાડજી. તો હરીબાની ટીમ થોડી મજબૂત બની છે. એ આ ભાવ હમું કરી દેજે. હરીબાની ટીમ બહુ મજબૂત બની છે. કની ટીમ આવી હાલ?
બે પીને વેણી લાવો, બે પીને વેણી લાવો.
ના બે એ આ જો વળી તૂટી ગયું. એક અમાર બે તૂટ્યા ભાઈ, એક તમે અમને હાલો એવું
તમે તાર પીન
એ ના ના થઈ જા કમ્પ્લીટ. વાળી દો, ઓટા જ આવી દિલા.
લગાઈ દે. ઈ નહીં લે, ઉપરથી તૂટી ગયા બે બે.
આય ઓટા આવી.
અલ્યા ઉપરથી ઉપરથી
એ સાઈડમાં મિલ દે, એ સાઈડમાં મિલ દે દિલા.
હા લગાઈ દે જાય એવું.
એક આ પડી જો,
લગાઈ દે.
સાઈડ એ સાઈડમાં મિલ્યો હતો નહીં તમે તાર એ યુદ્ધ નહીં કરવાનું.
એક તૂટી ગયું. હા હા, એ તો હું
ઉભા
સાઈડમાં મિલ દે. ચલો શ્રીપાલજી,
એ આપણે જેટલા ટાઈમ પૂરા નહીં લે.
વારે જો માર નંબર.
ચાલ જીઓ.
આપણે કોક કરો, આપણો સમય છે હજુ, ટાઈમ મળ્યો હે.
ચલો હરીબા, ચલો બા.
આ કરણથી ફોડી નાખી. ટાઈમ મળ્યો, ટાઈમ આપણને ચાન્સ આવ્યો છે.
ચાલ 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 કરણ,
કિશન ફોડ.
ચાલ વિપુલ. અરે વાહ,
પાડ.
ચલો ભૂલી.
પેલું ઊભું કરતા આવજો નળે એટલે કોઈ ઊભું ફોડતી હોય નળે.
આ કરી
પેલા ઊભા કરી આવજો પેલા બે.
ઊભી કર, ઊભી કર. દો બૂમ થઈ.
જો બે જણા જો. તરુણ થજે.
એ અમારો નંબર આવ્યો હવે. કહું છું કે આમાં શું જાય છે?
ફૂમતાડજીની ટીમમાં ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ફુગ્ગા વળગ્યા છે. તો આ બાજુ ભાવેશની ટીમમાં આઠ, તમારા આઠ ને આ બાજુ દસ. તો હાલમાં તો ભાવેશની ટીમ વિજેતા છે
ચલો લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ.
હાલમાં, એમ કે પછીની વાત પછી.
બૂમ થઈ દીધો મારો.
અબે એ વાયરા.
અરે વાહ, જોરદાર બે ફોડ્યા. એ એ
થઈ ગયા.
તો હરીફાની ટીમે ત્રણ ને ત્રણ છ સાત ને આઠ, બે ટીમો હરખે હરખા ફુગ્ગા વધ્યા છે. આ બાજુ ભાવેશની ટીમમાં આઠ ફુગ્ગા અને હરીફાની ટીમમાં પણ આઠ ફુગ્ગા.
હવે તારી તારી સોળો એમ ટાર્ગેટ કોઈ આલ્યું નહીં, આપણે કોઈ લેવું નહીં ટાર્ગેટ.
તો પાછા પડ્યા હતા તો વાઘુ પાર રહી ગયું ફુગ્ગો ફૂટતે ફૂટતે.
ના ના સોડી કમ્પ્લીટ.
ઘા કમ્પ્લેટ હતો પણ વાજ્યો નહીં. ઘા કમ્પ્લેટ હતો.
વરે જો હાલ દોડતા નહીં યાર. આવ પકડ. એવા સોળે માથા.
ભાવ પગ મેલીને દબાય એટલે પડશે નહીં. પગ મેલીને દબાવવાનું.
ભમાવે એટલે પેલું.
આપણે જે ફૂટે હાલ ફૂટે એ તો પાસે.
એટલે એક એક ઈંટનો વજન આલી દેવાનો હતો, તે આ બધું ખોટું કર્યું. એક એક ઈંટનો વજન આલી દેવાનો હતો.
ચલો હાડો, કનો વારો આવ્યો?
નહીં તો અભી રૂક મેં તેરે કો દિખાતા હું તું રૂક.
મારો.
વારો હોય.
એટલે આ વાઘુભાઈ સોડી નતું ભૂપત, હરિભાઈ વારો હતો.
ના, એ અમારો વાર આવતો હતો.
ના, એન તે પેલા ના, બરાબર બરોબર કમ્પ્લીટ હે.
મારા કમ્પ્લીટ
Ready ready.
વાહ,
રસાકસી જો, રસાકસી
એ બરોબર હોરા ગયો.
ભાઈ
બરોબર ઓવર રાખ્યો, ટાઈમ આઈને પઈ જાય.
ના બજેટ. ચલો
ચાલ ભૂમતાઈ. અરે વાહ,
જોરદાર ઘા ફૂમતાઈ.
ઊભા થઈ જજો કેમેરો લઈ.
ના ના, કોઈ ચિંતા ના કરો, કશું નહીં થાય.
ચલો ચલો વાઘુબા,
તું તો ગયા કલ્લુ.
ચલો મહેમાન,
મહેમાન એક હાથું ફોડો.
<laughs>
ચલો હરીબા,
વાહ હરીબા વાહ, વાહ વાસ્કુજી વાહ,
ચલો કરણ, ચલો કિશન, ચલ વિપુલ.
જોરદાર વિપુલ.
ચાલ આગળ થયા. એક મિનિટ ઉભા રહેજો, હવે લઈ જાઓ.
તો પીનો લઈ રહ્યો, કનો વારો આવ્યો?
હવે ઉભા રહેજો.
જોરદાર ફૂમતાઈ. હા ભાવેશ, હા
વાઘુબા.
વાઘુબા બ્લેક.
તું તો ગયા કલ્લુ. બોલે એટલે ઘડી નહીં જાય.
હાડો ચલો.
અરે વાહ મહેમાન, તમે તો રીંગો જ બગાડી. ના, ઊભી કર દો ભાઈ. પેલી ઊભી કરાઈ દો.
એ હેડી વિપુલ હેડ.
ઊભી કરવી પડે. હા, ઊભી કરો, ઊભી કરો.
એ પેલી ભી કરજે વિપુલ મારો.
હા, એ ભાઈ કરીએ.
હા હા, કરીએ કરીએ.
મારી નાખો, મારી નાખો લ્યો.
વિપુલ તું લાઈનમાં ઊભો રહે ને ત્યાં હું યાર.
વાંધો નહીં.
વિપુલ તું લાઈનમાં જ બેક ટુ બેક તો હોય શૈલ્ય લાઈ ગયા લાઈનમાં ઉતર.
ડિક્કે તારો વારો આવ્યો.
એ તો કઈનું
એ વારો તમે ભૂલ્યા.
એટલે અમારો વિપુલ સાઈડમાં ઉભો રહ્યો હતો ને એમાં પેલું હેડો, ચાલુ રાખો.
ફેદાણું હોય. હડો, વાંધો નહીં, હેડો હેડો. કઈનું ફેદાણું.
હા હેડો, વાંધો નહીં.
હેડો.
દોડો જો, ઈ તો રહેવાનું થોડું થોડું ઘણું રહેવાનું.
હા છે બરાબર છે.
હેડો.
બરો સરવણ, વાહ જોરદાર.
હેડો આગળ થાય આપણે આગળ થાય.
તારા તેજ કર કી યાર હોય એના.
અરે વાહ,
ભાઉ
પેલો લોબે વ્હાઈટ રેન. ચલો ફૂમતાઈ, ટાર્ગેટ આલે છે.
ચલો
કલ્લુ
ચલો વાઘુબા વાઘુબા.
રાઘુબા કલ્લુ એલિવેટ જ્યો મારા હાથે.
ચલો ભૂપતજી. ચલો વિપુલ વિપુલ.
એ જલ્દી આપણે જીત નજીક લે, જીત નજીક.
ચલો જલુબા જલુબા. ચલો હરીબા.
કિશન તું પેલો વ્હાઈટ જ.
ચલો કિશન.
આ તો શું કરાય યાર.
ચલો એ ઉભા રહો, એ એ એ ઉભા રહો.
આ તમારો વાળો, તમારો વાળો.
હા ચલો ભાઈ માર.
સર હવે તાર પપ્પા બેઠા હે.
ચાલ.
વાંધો નહીં, વાંધો નહીં.
ઉભા થઈ જાઓ, ઘડીક વાર છેલ્લે આવ્યું એટલે.
ચલો ભીખ. ચલો ભૂમતાઈ. ચલો દિલી.
આમાં તો વ્હાઈટ બહુ ખાઈ ગયું.
ચલો
કલ્લુ પડે એમ લાગે.
ચલો ભૂપતજી. ચલો બડું બાપા.
ઉભા રહે વિપુલ. હા, ફોડી નાખે.
એક મિનિટ ઉભા રહેજો.
તો આ બાજુ હરિભાઈ ટીમને પોચ ને પેલી બાજુ ભાવેશની ટીમને છ છે.
ચલો કિશન.
જો આ લોબેણ વાળો ગયો, આ લોબેણ વાળો ગયો. મારા
ઉભા રહો.
એ વાઘુબા ઉભા રહો.
એ ઉભા રહો.
હેડો તમે.
હેલો, કશો વાંધો નહીં.
ના મારા આવે યાર.
જો જલુબા પાછા તમે હવે ઊભો હવે આગળ આવે ને તો પાછળ કેવું.
હું પહેલા નંબર.
નાખો ભૂપત,
આ વારામ થોડી ભૂલ થતી રહે બરોબર.
એકબીજાને જોઈ નાખો.
ના, વન બાય વન જ આવ્યું બરોબર, કમ્પ્લીટ જ છે. ખાલી આડે આવડા છે.
હાલો હરીબા. ચલો હરી હરી હરીબા.
વારા કમ્પ્લીટ હો, વારા પરથી.
ચલો જલુબા.
હા ચલો ચલો બા, ચાર જ છે. મને ભાઈ કયું કઈ તમે ખાવા તો
ચલો કરણ. ચાર ચાર.
ઉભા રહો. પહેલા જોતું જોઈ જોઈને નાખવાનું.
હા
ચલા કલ્લુ જોયા લીધે.
ચાર ચાર સુધી એ નહીં.
ચાલ ચાલ મહેન્દર.
મહેન્દર મહેન્દર.
ઘૂમતાઈ
ચલો
હા દિલા દિલા આપણે બે એને થોડી નાખો.
ઉભા રહેજો એમ.
વાઘુબા તમે કલ્લુ,
એટલે કલ્લુ ખાસી પીનો ખાઈ ગયો.
વાઘુબા તમે પેલ બાદ કલ્લુ અમે ફોડી નાખશે.
લેતા હોય
ભૂપતજી એ ઉભા રહો બરોબર. જ્યો જ્યો જો કાળિયો જ્યો, કાળિયો જ્યો.
દસ દસાયન વારો આવ્યો.
અમાર ખાલી એક કાળી જતો રહે.
બધા કાળા જ વધ્યા.
આ ઉભો લે તોય ગયો નહીં.
એ લઈ લે, કાળો ફુગ્ગો જ્યો. લે હાડો ચાલુ કરજો. વારો તમારો વારો આવ્યો ભાઈ, તમારો વારો આવ્યો. ચલો
અરે
વારો દે હવે દે, પણ હું ઉતાવળ થવાના તો.
હવે આ તાકાતમાં તાર ફસી જાય.
એ ભાવ આવી જા લાઈનમાં આવી જા.
કઈ દો.
ઘૂમતે
વાહ
વારો વારો
હવે ગભરાણા છે આ ગેંગ, ગભરાણી છે હવે.
ચલો ભાઈ, ફોડી નાખો લાલ.
વાઘુબા જો વારો વારો મહેમાન.
આપણે ચાર ચાર અંગત જોડો હવે.
વાઘુબા કલવા જો. અબે ઓ કલવા.
ચલો વાઘુબા કમબેક.
વિપુલ વિપુલ
વિપુલ વિપુલ વાય ને ફુગ્ગો હરાવો તું હોય.
બોજી
ના રાવે, આ ફોડી નાખું જો હાલ જ.
અરે વાહ, જોરદાર હરીબા.
આ જો.
કરણ કરણ ધારી
કરણ કરણ
કિશન
ધારી ધારી જવા દે.
તારી દે.
ચાલ ચાલ ગુલી,
બોલી એક તો ફોડ.
ચાલ મહિન્દર.
ચલો
વારો વારો જોજો
એ
ખાલી ના જાવ જો હો.
હું આવી જાઉં. ભાવ આવી જા. હા હું આવી દિલા ઉપર
અલ્યા એ, અરે વાહ, વિજેતા, જોરદાર કહેવાય.
ફોડ્યા તઈ ફોડ્યા તઈ ફોડ્યા તઈ.
ત્રણ પડ્યા,
મેં બોલ્યા છે કે કેટલા ખબર નહીં.
આપણે ત્રણ ચાર ફોડ્યા નક્કી નહીં.
મેં ખાસા ફોડે.
ભાઈ જબર ફોડ્યા.
ખાલી કિશન એકલા જ નહીં ફોડ્યા એવું.
મેં નહીં ફોડ્યા કે.
કિશન ધલુભાઈ એક જ નહીં પડે.
એ લો લે, તમારા વજો ફોડ નાખો.
છેલ્લે છેલ્લે એક બોલ્યો ખાલી.
કને
મેં
અમે પાછા ફોડ્યા.
એ આપણા નસીબ નો.
ચલો ભાઈ પીનો લઈ લો ભાઈ, આપણી ટીમ આવતા રહો.
ચલો ભાઈ.
એ જપ યાર.
એક આ પડી લે પગમાં. એ અરે વેણી લે ભાઈ, પગમાં વાગશે. એ લે પેલા ડીશમાં ભેગા કરજો બધા. કિશન ના લે બધા.
એ આઈ જો લે, વિજય
ભાઈ લાવજો ઇનામ.
આઈ છે આ
ઇનામ લઈ લો.
કેટલા? એકવીસો હતું ને?
એકવીસો એકવીસો ત્રણસો ત્રણસો બધા લાવજો બાપુ.
ઓય કોઈ આશ્વાસન ઇનામ આલવાનું હો.
હા
એક જણા ના લો એટલે બાટી દે પાછળથી.
આશ્વાસન ના હોય ભાઈ.
એક જણા આપો બાટી દે.
ચલો બાટી દો તાણી.
તો જય માતાજી. આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.